N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શૈક્ષણિક સત્ર શરૂ થાય તે પૂર્વે બાળકોની સલામતી માટે અભિયાનના ભાગરૂપે અમદાવાદ ખાતે મહત્વનો સેમિનાર યોજાયો.
શૈક્ષણિક સત્ર શરૂ થાય તે પૂર્વે બાળકોની સલામતી માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. Traffic police commissioner, R T O, D E O, Ahmedabad municipal corporation અધિકારીઓનો મહત્વનો સેમિનાર યોજવામાં આવ્યો. શાળાઓમાં ફાયર સેફટી, રોડ ટ્રાફિક અકસ્માત સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી, જેમાં પંદરસોથી વધુ શાળાના સંચાલકો પણ બેઠકમાં હાજર રહ્યા હતા. શાળાઓમાં બાળકોની સાવચેતી રાખવા અંગે સૂચના આપવામાં આવી. આગામી અઠવાડિયાથી આરટીઓ, ટ્રાફિક, ફાયર અને ડીઈઓની ટીમ સરપ્રાઇઝ ચેકિંગ કરશે. બાળકો આરટીઓ માન્ય વાહનોમાં જ શાળાએ પહોંચે તે જરૂરી છે. ફાયર સેફટી, નિયત કરેલ ઝડપે સ્કૂલ બસ ચલાવવા સૂચના આપવામાં આવી અને સોળથી વધુ ઉંમરના બાળકો જ ગિયર વગરનું વાહન ચલાવે તે સુનિશ્ચિત કરવું. ગિયરવાળા વાહનો ચલાવવા માટે અઢાર વર્ષથી વધુ ઉંમર હોવી જરૂરી છે. લાયસન્સ વગર બાળક વાહન ચલાવશે તો કામગીરી કરાશે અને બાળક એક્સિડન્ટ કરે તો જેના નામે વાહન હોય તેને પચીસ હજાર દંડ અને ત્રણ વર્ષની સજા ફટકારવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
આજરોજ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની સાથે સાથે અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી તેમજ આરટીઓ વિભાગ, ફાયર વિભાગ અને ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ શહેરમાં ચાલતી ઓગણીસો ને પચાસ જેટલી શાળાઓના સંચાલકોને આજે શ્યામાપ્રસાદ મુખર્જી હોલ પર એક બ્રીફિંગ સેશનનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં તમામ જે સરકારના વિભાગો છે એમના તરફથી શાળા સંચાલકોએ જે સાવચેતી રાખવાની છે, જેના જેના થકી બાળકો સલામત રીતે શાળાએ પહોંચી શકે, શાળામાં સલામત રીતે અભ્યાસ કરી શકે અને સલામત રીતે પોતાના ઘરે પરત થઈ શકે, એ બાબતે શાળા સંચાલક, વાલીશ્રીઓ, વિદ્યાર્થીઓ અને સરકારના વિવિધ ડિપાર્ટમેન્ટોએ સંયુક્ત રીતે જે કામગીરી કરવાની થતી હોય છે એ અંગે સરકારના વિવિધ પરિપત્રો તેમજ યોજનાઓ અંતર્ગત આજે તમામને માહિતી આપવામાં આવશે અને જે અનુસંધાને તમામને અવેર કરી, સેન્સિટાઇઝ કરી અને આગામી અઠવાડિયાથી સરકારના વિવિધ વિભાગો જેમ કે આરટીઓ શ્રી, શિક્ષણ વિભાગ, traffic police, Gujarat fire safety authority અને Gujarat fire department, Ahmedabad fire department, આ તમામ લોકો સરપ્રાઇઝ ચેકિંગ કરીને જે લોકો પણ બાળકોની સલામતીને જોખમમાં મૂકનારા કૃત્યો કરતા હશે એમના વિરુદ્ધમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે અંગે આજે તમામ શાળા સંચાલકોને પણ જાણ કરવામાં આવશે.
બાળકોની સલામતીને લઈને કયા કયા મુદ્દાઓ જે છે એને એને
સાહેબ, આપણે મુખ્ય, હા, એના પર ભાર મૂક્યો, ભાર મૂક્યો.
એનાથી તમને સૂચિત કર્યા છે.
બાળકોની સલામતીને લઈને વાલી અને સંચાલક મંડળશ્રીઓને એ જ જણાવવાનું છે કે આરટીઓ દ્વારા માન્ય જે વાહનો છે એમાં જ બાળકો જે છે એ શાળાએ પહોંચે. શાળાની આજુબાજુ જે ગેરકાયદેસર બાંધકામ છે, બિનઅધિકૃત પાર્કિંગ છે અથવા તો પ્રોપર રીતે સ્ટોપિંગ ઝોન, પિકઅપ અને ડ્રોપ ફેસિલિટી અને શાળાની બાળકો જે છે એ સલામત રીતે બસમાં ચડી શકે, બસમાંથી ઉતરી શકે એ પ્રકારનું વાતાવરણ જે છે એ પ્રોવાઈડ કરવા માટે આજે તમામને સૂચના આપવામાં આવશે. સાથે જ ફાયર સેફ્ટીની ઓલરેડી એક ટ્રેનિંગ થઈ ગઈ છે અને એ બાબતે પણ આજે ફરીથી તમામને સેન્સિટાઇઝ કરવામાં આવશે. આ ઉપરાંત બસના ડ્રાઈવરોએ કેટલી સ્પીડમાં ચલાવવાનું છે, ઓવરટેકિંગ નથી કરવાનું, બસની અંદર કઈ પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ એ તમામ અંગે આજે તમામને જાણ કરવામાં આવશે.
સર, ટીનેજ બાળકો જે હોય છે અને ખાસ તેમની પાસે લાયસન્સ નથી હોતું અને તેઓ ટુ વ્હીલર લઈને શાળાએ આવતા હોય, તો એને લઈને સરપ્રાઇઝ ચેકિંગ કેવી રીતે?
યસ, મોટરસાયકલ વિધાઉટ ગિયર જે સરકાર દ્વારા પ્રમાણિત છે કે સોળથી અઢાર, સોળથી ઉપરના બાળકોએ ચલાવવાનું છે. એ ઉપરાંત જે ગિયરવાળા વ્હીકલ્સ છે, અઢાર વર્ષથી ઓછા બાળકો, ઓછી ઉંમરના બાળકોએ નથી ચલાવવાના. આ બાબતે પણ આજે ટ્રાફિક પોલીસ જે છે એ તમામને જાણ કરશે અને આ બાબતે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. જે વાલીશ્રીઓ બાળકોને મૂકવામાં મૂકવા આવે છે એમની પાસે પણ યોગ્ય લાયસન્સ હોવું જોઈએ અને યોગ્ય કાયદાનું પાલન જે છે એમને કરવાનું છે.
જો કોઈ સ્કૂલ અથવા સ્કૂલ વેન અથવા પેરામીટર્સમાં ખરા નથી ઉતરતા.
જો કોઈ પણ શાળા સંચાલક અથવા શાળા દ્વારા આ નિયમોનું પાલન કરવામાં નહીં આવે અને એના પરિણામે જો બાળકોની સલામતી જોખવાશે તો રિલેવન્ટ કાયદાકીય પ્રોવિઝનમાં રિલેવન્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ચોક્કસથી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અને આ ઉપરાંત શાળા સંચાલકોને પણ આજે એ એ જણાવવાનું છે કે આવું કોઈ પણ જો એમના ધ્યાને આવે તો તાત્કાલિક સંબંધિત ડિપાર્ટમેન્ટને જાણ કરશે, જેથી કરીને અમે કાયદેસરની કાર્યવાહી કરી શકીએ.
લાયસન્સ ના હોય અને છતાં એ બાળક ગેરવાળું વ્હીકલ લઈને આવે છે, તો એના વાલી સામે કાર્યવાહી થશે, શું છે?
જો લાયસન્સ વગર આવે છે તો બાળક, મતલબ જુવેનલ વિરુદ્ધમાં કાર્યવાહી થશે, પણ એવા વાહન દ્વારા જો કોઈ અકસ્માત કરવામાં આવે છે તો ચોક્કસથી વાહનના માલિક વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહીની જોગવાઈ છે, જેમાં પચીસ હજાર સુધીના દંડની જોગવાઈ, ત્રણ વર્ષની કેદની સજા. આ ઉપરાંત એ જે બાળક છે એ પચીસ વર્ષ સુધી લાયસન્સ મેળવવા માટે લાયક ગેરલાયક ઠરશે. એ બાબતે પણ તમામને જાણ કરવામાં આવશે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।